ધન્ય bholad, હે આ ધન્ય ધન્ય bholad ના રાજા દર્શન કરતા દુઃખ મટે, જેના દર્શન કરતા દુઃખ મટે.
લે લેજો વાર કદાચ ડુંગરે આંટો મારીને આવતો છું પિન્ટુભાઈ, કદાચ મારા મહાદેવના ઘરેથી લેજો વાર સેવા ચાકરી મેલીને આવતો છું. કદાચ મારો ઘોડો કદાચ ભોળાદના પાદરમાં વખડીએ હુનો મેલીને આવ્યો છું ભાઈ. શું કહું છું ભાઈ? જલા આ ડુંગરાવાળી એવું બોલે છે કે મારી સેવા કરતા કરતા ત્રણ જતા રહ્યા. હું કહું છું ભાઈ, બોલું એ એસી વીસ તો નહીં ને ભાઈ, ના સમજણ પડતી પૂછ લેજો, નામે દઈ દઈશ ભાઈ કે આની સેવા કરતા કરતા ત્રણ જતા રહ્યા.
જય હો,
જલા આજે એ બોલે છે ને હું બોલું છું ભાઈ. શું કહું ભાઈ? કારણ કે એને તો કેવું છે પણ કોઈ ધૂનવા વાળો નહીં ભાઈ.
જય હો,
એમાં એસી વીસ નહીં ને ભાઈ. ભાઈ હવારમાં આ પાડશો નકામું પડશે ભાઈ. શું કહું છું ભાઈ? એટલે ઝાલા એને જોતું હોય એ હજુ મળ્યું નહીં ભાઈ. શું કહું? ધૂણવા વાળો નહીં એટલે ભાઈ ગામ આખું ધૂણતું હોય પણ ભૂવો નહીં એવું કહું છું ભાઈ.
જય હો.
એમ બોલું છું કારણ કે જગતમાં મારું બોલેલું કોઈ દાડો ભૂઈ નહીં પડે ભાઈ. શું કહો જલા? એ તો વૈશાખી વાયરા હતા ને જતરિયા જલા. શું કહું? તમે માણાના વેહે આયા છો. આ ખોડિયાર એવું બોલે છે કે માણાના વેહે આયા છો, વરા થાય છે એટલે જતા રહેશો ભાઈ. પણ જલા આ ધરતી ઉપર ફેર વળામણ કર્યું છે, જો કદાચ જૂઠી વાત માંડું ને ભાઈ તો મારે તો આ યુગો લગી રહેવાનું છે.
રાગમાં રોજી ઘોડી રમતી, અરે રે મારા bholad રે વાડા, એ ભડવીર ભડવીર.
પિન્ટુભાઈ વધુ તો કહેતો નથી ભાઈ, જૂનું હતું એમાંથી નવું થયું એવું મારું માનવું છે. શું કહું ભાઈ? કે આ જૂનું હતું એમાંથી નવું થયું ભાઈ. જલા મારી ભાષા સમજવામાં વાર લાગશે, બાકી મારું એસી વીસ બોલેલું નહીં હોય ભાઈ.
જય હો,
એટલે ચા વાંધો પડ્યો, ચા વસકો પડ્યો ભાઈ.
એ મારો ઠાકર જાણે છે. શું કહું? એટલે માણા બી ગયું કે ભાઈ આય જેવી છે એટલે વિઘન આવે. ત્રણ જતા રહ્યા. કેટલા કહું ભાઈ? શું કહો? એટલે એને તો રામના ઘરનું તેડું આવ્યું હતું ઝાલા, અને એ તો સેવા કરો કે ના કરો, આવ્યું એને જવાનું જ છે ભાઈ. પણ બરોબર જો કદાચ ભૂલો ના પડતો હોય ને કદાચ આ ડુંગરાવાળીનો હંગાત કરીને આવતો હોય ઝાલા, થયું હવે એ ફેર થવાનું નહીં. શું કહો? બાકી ચા વાંધો વચકો હતો ઝાલા, દુનિયાને લીંબુ મરચાની જરૂર પડે, મને નહીં. શું કહો
જય હો.
ઝાલા? આ દીવે કોઈ દી મેસ વળી નહીં, મારો રામ નહીં વળવા દે ભાઈ. પિન્ટુભાઈ એટલે બોલું છું કે આમનો ભાવ છે. અને જ્યારે પહેલી વાર આ ગામમાં પગ મૂક્યો ને તેથી મેં કીધું તું કદાચ અહીંથી એટલે મારા ચૌહાણના હો ઘર કાઢું કીધું ભાઈ. શું કહું? આ એ ભાવ કગર કરી કદાચ બોતેર પેઢીનો હંગાત હોય ઝાલા. શું કહું? અને મારી પ્રજા કદાચ જગતના છેડે રહે ને ભાઈ, આ બેઠા એ મારી પ્રજા જ છે ભાઈ. શું કહું? કે જગતના છેડે જતી રહેશે ને ભાઈ, પણ એમનો બાપ શું એ બહે વરે ફેર પડવાનો નહીં ભાઈ.